વડોદરા ખટોદરા નગરી સાથે ભુવા નગરી તરીકે પણ ધીમે ધીમે ઓળખ ઊભી થઈ રહી છે, ત્યારે સુસેન ચાર રસ્તા પાસે આજે રવિવારે મોડી સાંજે વધુ એક વિશાળ ભૂવો પડ્યો. સુસેન ચાર રસ્તા પાસે આજે રવિવારે મોડી સાંજે વધુ એક વિશાળ ભૂવો પડતા વાહન વ્યવહારને અસર થઈ છે. અગાઉ અહીં નજીકમાં જ બે મોટા ભૂવા પડ્યા હતા. આ સિવાય ખોડિયારનગર પાસે પડેલા ભૂવાનું નજીકના દિવસોમાં જ બે વખત સમારકામ કરાયા બાદ આજે તે જ સ્થળે ત્રીજી વાર ભૂવો પડતા ભ્રષ્ટાચારના આક્ષેપ થઈ રહ્યા છે. મકરપુરા ડીમાર્ટ પાસેથી પસાર થતી ડ્રેનેજ લાઇન પણ થોડા દિવસો પહેલા જ બે ભૂવા પડ્યા હતા. હવે આ જ ડ્રેનેજ લાઇન સુસેન ચાર રસ્તા પાસેથી પણ પસાર થઈ રહી છે, જેમાં રવિવારે વિશાળ ભૂવો પડ્યો હતો. આમ આખી ડ્રેનેજ લાઇન ધીરે ધીરે ભૂવામાં રૂપાંતરિત થઈ રહી છે, જેની પાછળ કોર્પોરેશનના ઇજારદારોની વેઠ ઉતાર કામગીરી કારણભૂત હોવાનું કહેવાય છે. ચોંકાવનારી વાત તો એ છે કે ખોડિયારનગર પાસે એક મહિનાની અંદર એક જ સ્થળે ત્રણ વખત ભૂવાનું નિર્માણ થયું છે. આ ભૂવાનું બે વખત સમારકામ કરાયું છે. સમારકામ પણ ગોકળ ગતિએ કરાતા રોજ હજારો લોકો હેરાન થતા, પરંતુ કોર્પોરેશનને સમારકામના નામ માત્ર ને માત્ર વેઠ ઉતારવાનો હોવાનો આક્ષેપ થયો છે.